તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. વિદ્યાર્થિનીની દુષ્કર્મ બાદ હત્યા. વલસાડમાં કોની વિદ્યાર્થિની સાથે રેપ વિથ મર્ડર: ફોરેન્સિકના પ્રાથમિક રિપોર્ટમાં ઘટસ્ફોટ. આંબાવાડીમાં સિમ કાર્ડ મળ્યું, મોબાઈલ ગુમ. અડતાલીસ કલાક બાદ પણ હત્યારો પોલીસ પકડથી દૂર. વલસાડના પારડી તાલુકાના મોતિયાળા ગામમાં ઉદવાડાથી ટ્યુશનથી પરત ફરતી બીકોમની સેકન્ડ યરની વિદ્યાર્થિનીની લાશ મળી હતી. વિદ્યાર્થિની ઉદવાડા ટ્યુશન જવા નીકળી હતી અને સાંજ સુધી પરત ફરી ન હતી, જેથી પરિવારે શોધખોળ કરી હતી. શોધખોળ બાદ વિદ્યાર્થિનીની લાશ મળતાં પોલીસે હત્યાનું કારણ જાણવા માટે સુરત ખાતે વિદ્યાર્થિનીનું ફોરેન્સિક પીએમ કરાવ્યું હતું, જેમાં એફએસએલનો પ્રાથમિક રિપોર્ટ સામે આવ્યો છે. જેમાં વિદ્યાર્થિની પર દુષ્કર્મ આચર્યું હોવાનું અને તેનું ગળું દબાવી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે.
પારડી પોલીસ સ્ટેશન વિસ્તારના મોતીવાડા જે ગામ છે તેના નિશાળ ફળિયા વિસ્તારની એક ઓગણીસ વર્ષની દીકરી છે, એને ગઈકાલે હોસ્પિટલમાં લાવવામાં આવી હતી મોહન દયાળ, અને હોસ્પિટલ દ્વારા પોલીસ સ્ટેશનને સૌથી પહેલાં વર્દી આપવામાં આવી હતી. લોકલ પોલીસ સ્ટેશન પીઆઈ અને તમામ ટીમ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગઈ હતી અને શંકાસ્પદ હાલતમાં દીકરીને લાવવામાં આવી હતી. જે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને જે દીકરી છે એનું સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું છે અને ફોરેન્સિક પીએમમાં આ દીકરી સાથે દુષ્કર્મ અને એની હત્યાનો બનાવ બનેલો છે એવું પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળ્યું છે. બનાવની જે પ્રાઇમરી કોઝ ઓફ ડેથના ધ્યાને રાખીને તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. મર્ડરના ગુનાની એફઆઈઆર દાખલ કરી દેવામાં આવી છે બળાત્કાર સાથે. આ બનાવ છે એ ગઈકાલે ત્રણ વાગ્યાની આસપાસનો બનાવ હતો અને સૌથી પહેલી હકીકત પોલીસને હોસ્પિટલ દ્વારા આપવામાં આવી હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને Valsad division D Y S P, Vapi division D Y S P, crime branch, S O G, Vapi town, Valsad city, Valsad rural, Dungri તમામ પોલીસ સ્ટેશનની અલગ અલગ દસ જેટલી ટીમો બનાવવામાં આવી છે. અલગ અલગ ટીમો દ્વારા સમગ્ર વિસ્તારમાં ઉદવાડાથી મોતીવાડાનો તમામ જે વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને તમામ ફ્રન્ટ ઉપર વર્કઆઉટ કરવામાં આવી રહ્યું છે અને આરોપીને શોધી કાઢવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. એનું પ્રાથમિક કારણ એ જે દીકરી છે એનું ગળું દબાવવાને કારણે એની મૃત્યુ આવ્યું છે અને એ જેવું પ્રાથમિક કારણ આવ્યું છે તરત જ આપણે હત્યાનો ગુનો દાખલ કરી દીધેલ છે.
સર, કયા કઈ?
હાલ અજાણ્યા ઈસમ વિરુદ્ધમાં જ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીને શોધી કાઢવા માટે crime branch, S O G, Valsad city police, Valsad rural police, સાથે સાથે વાપી ટાઉન પોલીસ અને ડુંગરા પોલીસની તમામ ડીસ્ટાફની ટીમો આ ગુનાની તપાસમાં કામે લાગેલી છે.
રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશનની આસપાસનો સમગ્ર વિસ્તાર, એ દીકરી જ્યાં ટ્યુશન ક્લાસીસમાં જતી એ વિસ્તાર, સમગ્ર વિસ્તારના સીસીટીવીથી માંડીને ટેકનિકલ તમામ પાસાઓ ઉપર તપાસ કરવામાં આવી રહી છે અને તમામ પાસાઓ ઉપર તપાસ કરીને આરોપીને જલ્દીમાં જલ્દી આઈડેન્ટિફાય કરીને એને શોધી કાઢવા માટે તમામ સ્તરે પોલીસ તપાસ કરી રહી છે. હાલ કોઈ એવી કોઈ કમ્પ્લેન નથી. એમનું કહેવું એવું જ છે કે એમની દીકરી છે એ દોઢથી અઢી વાગ્યાના સમયગાળામાં ટ્યુશન ક્લાસીસ માટે ગયેલી હતી અને ટ્યુશનમાં અઢી વાગ્યાથી છૂટ્યા પછી ઘરે આવી નહોતી, એટલે એમણે તપાસ હાથ ધરેલી હતી. દીકરીનો રૂટીન ઘરે જવાનો રસ્તો, ટ્યુશનમાંથી ઘરે જવાનો રસ્તો, રેલવે સ્ટેશનનો બ્રિજ ક્રોસ કરીને ફાટક ફાટકે મોતીવાડા જવાનો રસ્તો હતો.